વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. પોરબંદરના ઘેડ પંથકમાં વરસાદી પાણી ભરાયા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાયા છે. ઘેડ પંથક ફરી એકવાર પાણીમાં ગરકાવ થયું છે. સિઝનમાં બીજી વખત ઘેડ પંથકમાં પૂર આવ્યું છે. કડચ, મોચા, બગસરા, અમીપુર જવાના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે પરેશાની પણ લોકોને એટલી જ છે. અને આજ મુદ્દે સંવાદદાતા કિશન આપણી સાથે જોડાયેલા છે. કિશન, પોરબંદરના ઘેડમાં કેવી સ્થિતિ, કેવું મેઘ તાંડવ, નુકસાની કેટલી, તારાજી કેટલી?
જી ધ્રુવિશા, પોરબંદરમાં જે રીતે વરસાદ વરસ્યો, વરસાદના પગલે જે રીતે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. પોરબંદરનો જે રાજીવનગર વિસ્તાર છે, રાજીવનગર વિસ્તારમાં પ્રથમ વખત કહી શકાય કે નીચેનો માળ કે એક માળ હોય છે, એક માળ ડૂબી ગયા છે, જેના કારણે 1 થી 1.5 લાખની નુકસાની થઈ છે. બીજી તરફ પોરબંદરનું ઘેડ પંથક કે જ્યાં હાલ જળબંબાકાર બન્યા છે, અનેક રસ્તાઓ બંધ થયા છે. ઉપરવાસમાં જે જુનાગઢના ઓઝત ડેમ છે, ઓવરફ્લો થતા પાણી ઘેડ પંથકમાં થઈને સમુદ્રને મળે છે. હાલ પોરબંદરનો જે ઘેડ પંથક છે સમગ્ર રીતે જળબંબાકાર બને છે, અનેક રસ્તાઓ બંધ થયા છે. હાલ આપણે પોરબંદર શહેરના દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ હોસ્પિટલ રોડ છે. હોસ્પિટલ રોડમાં હજુ પણ પાણી ભરાયેલો છે. પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ જોવા મળતો નથી, તેના કારણે 48 કલાક બાદ પણ હજુ પાણીનો નિકાલ જોવા મળતો નથી. હાલ વરસાદે વિરામ લીધો છે. અમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ પોરબંદર સિટીના દ્રશ્યો છે, જ્યાં મુખ્ય માર્ગ એમજી રોડ હોય, એસસીસી રોડ હોય કે અન્ય કોઈ પણ માર્ગ હોય, હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી ઓસરતા નથી. ક્યાંક પાણી નિકાલની વ્યવસ્થા છે, નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તે સતત નિષ્ફળ જઈ રહી છે, તે સાબિત થઈ રહ્યું છે. પોરબંદરમાં હવામાન વિભાગે આગાહીના પગલે જે 40 વર્ષનો રેકોર્ડ પોરબંદરમાં તૂટી ગયો છે અને 25 ઇંચ જેટલો વરસાદ પોરબંદરમાં નોંધાઈ ચૂક્યો છે અને હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ ક્યાંક પાણી ઓસરવાનું નામ લેતું નથી.
જી, માહિતી બદલ.